આમાં કંઈ આવે જ નહીં કે, તો એમ કેમ હાલે? અને 196ની અમને નોટિસ આપી છે ને અમે 197માં છીએ.
આ જોઈ લેજો, આ બે સામે ઊભા ઈ સાહેબ અમને જવાબ આપે છે કે અમે તમને જવાબ દેવો અમારું કામ નથી.
બસ હવે વચ્ચે
આજ બધા અધિકારીઓ પાસે અમે જવાબ માંગવા ગયા હતા, અમારી એક પણ અમારો જવાબ ક્યાં ગયા? તો ઓલી બાજુ ભાઈ આમ છેલ્લે ઊભા, આવા અમને જવાબ મળેલા છે. અમને કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યા. અમે વાત કરી લેવા દો ને અમને. નહીં ચાલુ નહીં થાય.
15-20 મિનિટ ટાઈમ આપો.
અમે એમ જ કહીને સાહેબ વાત કરી લેવા દો, એમ કે ચાલુ કરી દો, એમ નહીં થાય ચાલુ.
આપણી માંગણી એવી છે મારી કે અમને કાં છે ને ક્વાર્ટર અપાવો, કાં અમને છે ને આનું વળતર અપાવો. મારે નાના નાના 3 બેબી છે અને બધાને નાના છોકરા છે. અમારી કેપેસિટી નથી. મારા મકાનની હાલત જોઈ લ્યો, મારે બાયણું નાખવાની મારી કેપેસિટી નથી. તો અમને ગરીબ માણસને કાંઈ પણ અમને છે ને કંઈક અમને વળતર અપાવો. આવું મેં ઈ એમ કે આરએમસી વાળા કે કંઈ મળશે જ નહીં, તો એમ કેમ હાલે? તો ભીમનગર એક પાડવાનું તો એને કેમ ક્વાર્ટર ને અમને કેમ ક્વાર્ટર નહીં? આ મારું મકાન છે, જોઈ લ્યો તમે, ખોટું બોલતા હોય તો. અને જ્યારે હોય એમ ત્યારે આરએમસી નોટિસ આપીને એમ કે તમે ખાલી કરો, ખાલી કરો. અમે કીધું કે લીગલી તમારો રોડ નીકળે તમે લઈ લ્યો, અમને કઈ પ્રોબ્લેમ નથી. તો એને કીધું ના ના, અમારા સરે કીધું બધું પાડવાનું જ છે. તો અમને છે ને કોઈને પૈસા કરવાની અમારી કેપેસિટી નથી. આ લોકો મોટા મોટા લોકો શું કરે છે, આખો ટીપી ને બધું ચેન્જ કરી નાખે છે. અને 25-25 વર્ષે ટીપી ચેન્જ થાય તો નો હાલે ને, આવું કરે છે બોલો. એટલે અમારી એટલી જ માંગણી છે કે અમને અમારું જોઈ કાંઈક અપાવડાવો, કાં અમને ક્વાર્ટર અપાવો અને કાં પછી છે ને અમને વળતર અપાવો. લીગલી અમારી હવે પુરાવા છે, એ પુરાવા માન્યગત આરએમસી કરતી નથી. એને અમે 3 વખત અમે જવાબ માંગ્યો, જવાબમાં અમને લખીને દીધું કે તમારા પુરાવા કોઈ માન્યગત થતા નથી. અમે નકશો આપ્યો અને લખાણ આપ્યું, 2007નું લખાણ છે, 3 વર્ષ 2003માં દસ્તાવેજ થયેલો એની કોપી આપી. પછી લાઇટ બિલ વેરા બિલનું કહી તો લાઇટ બિલ કે નો હાલે, વેરા બિલ તમે ભર્યું નથી. તો પણ અમારું 25 વર્ષ 30 વર્ષ પહેલા કઈ થોડી નકશા ચેન્જ કરી હાલે એમ આ માંગ છે.
સાહેબ આવે એટલી વાર ચાલુ, સાહેબ આવે એટલી વાર ચાલુ. નહીં હાલે, સાહેબ આવે ત્યાં લગી ચાલુ, સાહેબ આવે ત્યાં લગી ચાલુ. સાહેબ, અમે રિક્વેસ્ટ કરીએ, અમે કોઈ વિરોધ નથી કરતા.
જોવે એમ કેટલી રાજી થઈએ, ખુશ થઈએ. અમને તમને લોકોને શાંતિ થઈ ગઈ, અમે જઈએ તો મજા આવે ને, બહુ બહુ મજા આવે ને. કાંઈ વાંધો નહીં, મજા લઈ લો તમે. તમારે ભગવાન તમને ક્યાંય મૂકશે નહીં, તમને ભગવાન વાંજ્યા કરશે, ક્યાંય મૂકશે નહીં. દાંત તમે છે ને આટલા બધા, આમ જુઓ તમે, મીડિયા આમ જુઓ કેટલા દાંત કાઢે એ લોકો, એની આત્માને કેટલી શાંતિ થાય.